હમણાં ભૂરો મારી પાસે આવ્યો મારો મિત્ર ભૂરો કે માયાભાઈ મારા બાપામાં કઈ અરે મેં કીધું ક્યાં ક્યાં તારા બાપા મહારાજ કે હા કઈ રીતે મને કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી એ થાય જનરેટર માં ડીઝલ ખૂટ્યું બપોર નું આલે છે એ આગળ પાછું શરૂ થઈ જાય તમે અહીંયા હું તો દેખાવ છું ને બસ યાર

મને કે એમ વાત નથી મેં કહે તો મન કે બેયની ઈચ્છા ન પૂરી થઈ મન કે કઈ રીતે મન કે રામની ઈચ્છા એવી હતી કે રામ દશરથ રાજાની ઈચ્છા એવી હતી કે રામ ગાદીએ બેહહે અને મારા બાપાની ઈચ્છા એવી હતી કે ભૂરો ભણવા બેહ પણ આપણી જે ઈચ્છા પૂરી થઈ જાય એટલે આપણી નવી ઈચ્છા એક જન્મ લેતી હોય છે જે જેમ આપણે જોજો ગમે એમ જ્યાં જ્યાં ડગલા ભરતા જાય એમ આપણી ઈચ્છા આપણે હાવ નાના હતા અને ત્યારે આપણે વડીલોને ખબર હશે કે આપણે પહેલા તો સાયકલ ઈચ્છા થઈ પછી એમ જો માળું પેન્ડલ મારવા પડે એની કરતા મોટર હોય તો સારું મોટર સાયકલ રાજદૂત લીધા એ સમયમાં રાજદૂત થયા પછી એમ થાય કે એક હાથે એમ્બેસેડર હોય તો સારું તે ઈ છું એમાં થાતા થાતા કે ઈનોવા હોય તો સારું ને અત્યારે બીએમડબલ્યુ જે માણસ પગ્યો ને મર્સિડી જે પગ્યો ક્યાં ક્યાં પગ્યો તો હજી એમ કે ફળિયામાં હેલિકોપ્ટર પીડ્યું હોય તો સારું ભગવાન કે તારે સારું શું થાય ઈ કે મને એટલે કોઈ દી ભગવાન પાસે માગવું નહીં એને કહેવાનું કે અમે જેવા હોય ને અમારી લાયકાત પ્રમાણે દેતો જાય એટલે કઈ ઘટે તો કેજો કલેક્ટર સાહેબ ને બધા બેઠા છે અમારા ભૂરા સાહેબ કલેક્ટર સાહેબનું દૂધનું દૂધ સાહેબને દૂધ દેવા જાય એને બંગ તે એક દિવસ સાહેબ કાંઈક ઘરે હતા ને એમાં ભળી ભૂલથી સાહેબને એમ છે કોઈ હાજર નહોતું સાહેબ પોતે ઉભે આય આય ભૂરા આય ભાઈ ભૂરા કીધું ને ભૂરાએ સાહેબને રામ રામ હાથ મિલાવ્યો પછી તો સાહેબ ગમે એને ગાડી અડાડી દે કલેક્ટર સાહેબનું કામ હોય તો ભૂરાને મળી ગયો એલા એલા તને આ તને રામ તને હાથ મિલાવ્યો એ ગુનો પછી ગમે ત્યારે આખા ગામમાં કાંઈ કેવાય ત્યાં કે સાહેબનું કામ હોય એ તો ફૂરાને મળજો તે ગામે કીધું ગામડાને જ ખબર જ હોય ને કે આ દૂધ દેવ ગયો ને સાહેબ મળી ગયા હોય ને આ મૂળ મૂળ તો ભૂરો એટલે ગામે બે ત્રણ જણાએ કીધું કે અમારે ભૂરા કામ હશે જ કહેવું એ તો બરાબર પણ તારે તો સાહેબ અરે હાવ તારે ફેમિલી રિલેશન આપણા દૂધ દેહ એ ચાહેબ ખાય એટલે પણ એ તો તમારું ધન્યું છે જ ખાય જ ને એટલે ગામનાય કીધું કે એક કામ કર અમારે કામ હશે ત્યારે કેવું પણ આ તારા છોકરા ઉભા વહાણા આટા મારે ને એને ત્યાં નોકરી લગાડી દેખા હા ઈ હાસો તે ભૂરો સીધો સાહેબની ઓફિસ હો કલેક્ટર ઓફિસ સાહેબ ને જ ખબર હતી કે આમાં લેવલ કેટલું છે એટલે લખી નાલે મોકલ્યું કે સાહેબને કહો ભુરાભાઈ મળવા આવ્યા એટલે સાહેબની પાસે સીઠી ગઈ ભુરાભાઈ દૂધવાળા આપણું દૂધ દેવા આવે છે એ મળવા આવ્યા છે સાહેબને જ્યું કે આ ત્યાં ક્યાં બહાર વધારે ખોટી કરશું ત્યાં બીજી વાતો કરશે એની કરતા બધી મીટિક કેન્સલ કરો ને ભુરાન પહેલાં બોલાવી લે આવે ભુરા આવી ત્યાં કહે કેમ છો સાહેબ સાહેબ આટો ફરીને ઠેઠ સાહેબના ટેબલે રામ રામ મળવાની અંદર છે પણ કેતા અહીંયા જ બે ત્યાં આ પણ વાત હાજી સાહેબ છોકરાને નોકરીએ લગાડવા છે સાહેબ કે કેટલું ભણ્યા ત્યાં ભણ્યા હોય તો તો અમે થોડા તમારી પાસે આવીએ એટલે સાહેબ કે પણ ભણ્યા વગર થોડી નકો નોકરી મળે તાકે તો સાહેબ એક કામ કરો હું દહક ભણેલો સૌ આપણું ગમે ત્યાં ગોઠવો તમારા કેટલા વર્ષ છે તાકે ઓગણપસા તાકે ઈ તરી વર્ષ સુધી નોકરી મળે ભુરાભાઈ ઓગણપસા એ નોકરી ન મળે ઓગણપસા એ પેન્શન મળે તાક તો પેન્શન આપો સાહેબ કે પણ નોકરી કરી હોય તો પેન્શન મળે ને હન પૂરો ઉભી બધા રખી જાતો જો નોકર્યું નથી દેવ્યું ને પેન્શન નથી દેવા સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર માણસમાં સમજણ છે ને એ જ મોટામાં મોટી વસ્તુ છે અને આવો એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હું નથી માનતો કે કોઈ આવી ખેડૂત ઉત્પાદન સમિતિનો નો આવડો કાર્યક્રમ ક્યાંય ગુજરાતમાં થયો મેં પેલો જોયું છે ઉજા માં સાહેબ અને એ દાતાઓને હું ધન્યવાદ આપું છું બીજે બધે દાન આપતા હોય પણ આવા કાર્યમાં અને એક સમાજના હિત માટેના કાર્યક્રમમાં અને એમાંય ખેડૂત માટે સાહેબ હું રૂડું નથી લગાડતો હું જ્યારે જમવા બેસું મારો કાયમનો ક્રમ હું જમવા બેસું ત્યારે ભગવાનનું નામ લઉં કે અન દેવ છે અન બ્રહ્મ છે હું બ્રહ્મને ખાઈ રહ્યો છું

અને જે વિસ્તારમાં સારા સભ્યો મળે ને એ સારી વાત જો નગર અમુક જગ્યાએ ધારા સભ્ય હોય પણ સારા સભ્ય ન હોય હા હું તમને એક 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 સમય વાત કરું એક વખતે એક ધારાસભ્ય ગાંધીનગર ગયા ત્યાં કોકે પૂછ્યું કે ઇંગ્લિશ ફાવે ધારાસભ્ય કે સારું હોય તો દેશી ફાવે ઈ લોટ તો હાવ દેખાતો જ ન હવે છે એક બે ખરેખર એ ઓલા ઓલા ભાષાનું કહેતા હતા ને આ પીવાનું સમજતા હતા બોલો પણ એક સારા સભ્ય ધારાસભ્ય મળે છે એવા બેનબા તમને ધારાસભ્ય મળ્યા છે એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું એને તાળીઓથી બધાવો કારણ કે દરેક કાર્ય મારે જે વાત કરવા જ આવી છે કે જે તમે કરી રહ્યા છો એ તમે નથી કરતા તમારી પાસે કોક કરાવે છે આઈલી માયાભાઈ બોલે છે માયાભાઈ બિલકુલ નથી બોલતા કોક આ બોડીનો ઉપયોગ કરીને બોલીને વૈયા જાય છે કલેક્ટર સાહેબ રોજ આ કામ કરે છે એ પોતે નથી કરતા સાહેબ એની કોલેજમાં એની સાથે કેટલા ભણેલા છે પણ એ જ કલેક્ટર શું કામ આપણી વચ્ચે એટલા બધા માણસો રહેતા અહીંયા તમે સાંભળી લો કે આ જે આપણા ચેરમેન સાહેબ છે માર્કેટિંગ યાર્ડ આ સમિતિના ચેરમેન હવે આ આ બધા એટલા માલે આપણો ક્રમ સુકામ આવ્યો ત્યારે માની લેવાનું કે ભગવાને મને આવું કાર્ય કરવાનો મોકો આપ્યો છે મને આ પાત્ર આપ્યું છે અને એ મારે પાત્ર હવે ભજવવું છે આ નરું સત્ય એક નાનો દાખલો દઉં એક એક ભાઈ એક એક રાજ હતું એમાં આ ત્યારે લોકશાહી નહોતી પણ આ ક્રમ તેથી ચાલુ થયેલો ભાઈ રાજમાં એવું હતું કે રાજા ને પાંચ વર્ષ જ રાજ કરવાનું પાંચ વર્ષ પૂરા થાય એટલે ગામ આખું ભેગું થાય અને હાથી જેની માથે કળશ સાહેબ ઢોળે ઈ નવો રાજા પછી જે એને રાજા થાય એટલે પેલું કામ શું કરવાનું પાછું ખબર તમને આમ થોડું અજુકતું લાગશે આ વાત પહેલું કાર્ય જ્યારે એ રાજા થાય એને રાત તિલક થઈ જાય ગાડીએ બેસી જાય એટલે પહેલું જ કામ એને કરવાનું એની પેલા જે રાજા હતો એને બંધી બનાવવાનો એને બંધી બનાવવાનો આખી બજારમાં ફેરવવાનો અને એની એ ગામની બાજુમાં એક બહુ મોટી નદી હતી અને નદીને સામે કાંઠે એક ભયાનક જંગલ હતું અને એ જંગલમાં માનવ ભક્ષી પક્ષી પ્રાણીઓ આ બધા રહેતા હતા ગીધ ને સિંહ પક્ષી ઉપાડી જાય પ્રાણી ઉપાડી જાય આવા માનવ પક્ષી બધા અહીંયા રહેતા હતા એટલે ઈ જંગલમાં રાજાને મૂક્યા એટલે બીજી વાર પાછો ગામમાં નો આવે આ સિસ્ટમ કરી ધ્યાનથી સાંભળજો આ વાત હવે આપ જાણીએ કે ઈ રાજાને જ્યારે બાંધીને નીકળે એટલે બે આ બે પ્રકાર જોવા મળતા હતા કોઈ રાજાને ને નીકળે તો સાહેબ પ્રજા રોતી થી અરે રે પાંચ વર્ષ આપણું કેવું કામ કર્યું અમુક ને નીકળે બાંધી એટલે પ્રજા પાછળ દેકારો કરતી હતી ધૂળ ઢેફા ઉડાડતા હતા અને ઓલો કગડા કરે કે મને મૂકી ગયો મને મૂકી ગયો હું ગામમાં નહીં રહું હું બીજી વાર નહીં આવું પણ મને મૂકી ગયો આવી પરિસ્થિતિ પાંચ પાંચ વર્ષે બનતી હતી આ રાજમાં હવે જુઓ એમાં એક રાજાએ પાંચ વર્ષ પૂરા કર્યા બીજા રાજા બન્યા ત્યારે આને જરા બંધી બનાવવામાં આવ્યો ત્યારે રાજાએ કીધું કે તમારે મને બંધી બનાવવાની જરૂર નથી આપ ક્યો ને હું ચાલીશ હું ભાગીશ નહીં અને સાહેબ એ રાજા ખુલ્લા હાથે એમ કહેવા કે બજાર માલી નીકળે છે પબ્લિક એને પગે લાગે છે અરે રે દેવ જેવો રાજા આપણું કેટલું કામ કરેલું દેવ જેવો રાજા એમ કહેવાય પણ હસતા મુખે દરેક રાજાઓ રડતા હતા જેને બંધન બાંધતા હતા ત્યારે રાડો નાખતા હતા આ એક પહેલો એવો રાજા હતો કે હસતો થો પબ્લિક નું અભિવાદન સ્વીકારતો જતો થો પ્રજાને દુઃખ હતું કરે રે આ રાજાને હમણાં જંગલમાં મૂક્યાવશે આવશે આવો દેવ જેવો રાજા આપણે ગુમાવશું પણ રાજાના મોઢા ઉપર સાહેબ કડકસલી નહોતી ગામને આચાર્ય રાજા જે નવો ભઈનો એને આચાર્ય કા પહેલો એવો માણસ છે કે હસતો હસતો જાય છે એને મોતની જરા પણ બીક નથી બીજા પૂછે તો ટૂંકો જવાબ આપી દે કે હારું જીવ્યો છે ને જગત માલે વિયો જાય તમારા હૃદયમાંથી જવાનો કે નહીં તાક તો એનો મને ગૌરવ છે પણ ઘટના ક્યારે ઘટી કે જે નૌકામાં જારે બેસાડતા ઓલા નાવિક જે છે એ સામે કાંઠે ઉતારી દે તો એ પેઢીઓથી નાવું હકારતો હતો એ માણા એના પહેલો એવો રાજા જોયો કે નૌકાની અંદર બેઠો બેઠો પણ ગીત ગાતો હતો ચારે ઓલો નૌકાવાળાએ કીધું કે વડીલ હવે તો તમે રાજા છો નહીં પણ હવે વડીલ તરીકે હું તમને એટલું કહું મારા જીવનની પહેલી આ ઘટના છે કે આવી રીતે ગીત ગાતો ગાતો માણસ એમ કેવાય કે હામાં જંગલમાં જતો હોય તમને મોતનો ડર નથી બિલકુલ નહીં અર્થ અર્થ એટલો કે જરા તમે કાન માંડો ને નૌકાવાળાએ કાન માંડ્યા તો સાહેબ હામા કાંઠે નોબતું વાગતી હતી ઢોલ વાગતા હતા કે મહારાજ આ શું કે જ્યારે હું રાજા બન્યો ત્યારે મેં પહેલું જ કાર્ય એ કર્યું કે મારા રાજમાં અને આ જંગલમાં સ્વસ્થ અભિયાન થાય ચોખાવ થાય એટલે જંગલ પણ ચોખ્ખું કર્યું મારું નગર પણ ચોખ્ખું કર્યું અહીંયા ઉદ્યોગો લાવ્યા નગર માણસો ને લાવ્યો અને એવા ભણેલ કલે માણસો નું આખું મેં નગર તૈયાર કર્યું ત્યાં ઉદ્યોગ લાવ્યો બે વર્ષ થયા એટલે મારું નગર તૈયાર થઈ ગયું ત્રણ વર્ષે અત્યારે એટલું બધું ઉત્પાદન કરે છે કે ઈ પ્રજાને એમ છે કે પાંચ પાંચ વર્ષથી આપણે આ નગરમાં રહી છીએ પણ આપણો રાજા આવ્યો નહીં અને આજ ઈ માણસોને મારી વાત છે કે આપણો રાજા આવી રહ્યો છે આપણો રાજા આવી રહ્યો છે હું આ રાજમાલી નીકળી ગયો પણ સામે તો મારું કાયમ માટેનું રાજ છે મારો કહેવાનો અર્થ એ છે કે આ નામ રહનતા ઠાકરા નાણાં નહીં રહંત કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત સાહેબ હાથમાં જ્યારે એમ કહેવાય કે જે કાંઈ આપણી પાસે સત્તા સંપત્તિ જે કાંઈ હોય એનો સ ઉપયોગ કરીને જે માણસ જગત કોઈ દી ભૂલતું નથી કોઈ દી નથી ભૂલતું